આજે તો જોયું વર્ષો જૂનું શિવ મંદિરને ભીમની આંગળીના નિશાન. કેમ છો મિત્રો? દ્વારકાધીશ બધાને સ્વાગત છે મારા નાના એવા મિની બ્લોગમાં. આજે જવાનું છે આણંદપુર ને ત્યાંથી જવાનું છે Bhimora. તો બે ભાઈ નીકળી ગયા હોન્ડા લઈને. આવી ગયો પેટ્રોલ પંપ ને પૂરા લીધું પેટ્રોલ ને નીકળી ગયા આણંદપુર. પહોંચી ગયા અડધે ને દેખાણો ભૂત બંગલો.
कहां से आते हैं ये?
પહોંચી ગયા આણંદપુરની બજારમાં ને આ ગામમાં કોણ કોણ આપણો Vlog જોવે જરા કોમેન્ટ કરીને કહેજો. પોગી ગયા બેંકે, પતાવી દીધું આપણું કામ ને આવી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરી નીકળી ગયા સીધા Bhimora. તો આવ્યો કોક મોરે મોરો.
માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ.
પહોંચી ગયા Bhimora ને આવી ગયા ભીમની ગુફા જોવા. આ છે 5000 વર્ષ જૂની ભીમની ગુફા અને કહેવામાં આવે છે કે 5 પાંડવો ઘણો ટાઈમ એના પરિવાર સાથે અહીંયા રોકાણા હતા અને આ ગુફા ડાયરેક્ટ જુનાગઢ પર નીકળે એવું કહેવામાં આવે છે. આ છે કુંતા માતાનું રસોડું. આ એ જ રસોડું છે જ્યાં કુંતા માતા રસોઈ કરીને પાંડવોને જમાડતા હતા અને આ રસોડું હજી એવું ને એવું જ છે. જો જ્યારે 2001માં ભૂકંપ આવ્યો તો ત્યારે આ રસોડાને કાંઈ નથી થયું. જો આ છે મિત્રો ભીમની કાંકરી. આ પથ્થરને બધા ભીમની કાંકરીના નામે બધા ઓળખે છે અને આમાં ભીમની આંગળીના નિશાન પણ છે. થોડાક જ આગળ હાલશો એટલે આવશે મહાદેવનું મંદિર. આ છે પાંડવો દ્વારા બનાવેલું 5000 વર્ષ જૂનું પૌરાણિક શિવ મંદિર અને કહેવાય છે આ મંદિરમાં પાંડવોએ ખુદ શિવલિંગની સ્થાપના કરી હતી. ફાઇનલી મિત્રો બધે દર્શન થઈ ગયા, નીકળી ગયા અમે ઘર બાજુ. દેખાણો ડુંગરને આવી ગયું ચોટીલા. આનો Vlog કરી છીએ આપણે અહીંયા પૂરો. મળીએ આપણે નવા વ્લોગમાં.